સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સમાં આસિસ્ટન્ટ કમાન્ડન્ટ બનવા માટે યુપીએસસી દ્વારા લેવામાં આવતી પરીક્ષામાં સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સ એટલે કે સીએપીએફની પરીક્ષામાં સુરતના યુવક ફેમિન ગજેરાએ ભારતમાં ચોથો ક્રમ મેળવી નામ રોશન કર્યું છે. જ્યારે ફેમિન ગજેરા ગુજરાતમાંથી માત્ર એક જ પરીક્ષામાં પાસ થયો હોવાનું જાણવા મળ્યું છે. અમરેલી જિલ્લાના ધારગંડી ગામમાં મધ્યમ પરિવારમાં બીજા સંતાન એવા ફેમિન ગજેરાનો ઓગણીસો નવ્વાણુંમાં જન્મ થયો હતો. પિતા સુરતમાં રોજગાર અર્થે હોવાથી માતા અને એક બહેન સુરત આવી ગયા હતા. હાલ સુરતમાં સરદાર માર્કેટ પાસે આવેલા સરદાર પેલેસમાં રહે છે. ફેમિને અભ્યાસ સુરતમાં કર્યો હતો. રામકૃષ્ણ વિદ્યાભવન અને આશાદીપ સ્કૂલમાં ફેમિને ધોરણ બાર સુધીનો અભ્યાસ કર્યો હતો. બે હજાર સોળમાં ધોરણ બાર પૂર્ણ કર્યા બાદ પેટ્રોલિયમ એન્જિનિયરિંગનો અભ્યાસ શરૂ કર્યો હતો. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં બહેન ગ્રીષ્મા ગજેરાનું તક્ષશિલા અગ્નિકાંડમાં ગુમાવી હતી. ફેમિને પોતાના સંઘર્ષ અંગે જણાવ્યું હતું કે બે હજાર સોળમાં ધોરણ બારના અભ્યાસ બાદ રેન્ક સારો હોવાથી પંડિત દીનદયાલ પેટ્રોલિયમ યુનિવર્સિટીમાં પેટ્રોલિયમ એન્જિનિયરિંગમાંથી બીટેક કર્યું છે. બે હજાર ઓગણીસથી આ અંગેના પ્રિપરેશનની ઈચ્છા હતી. કોરોના મહામારી સમયે છ મહિના માટે junagad નોકરી કરી હતી. ત્યારબાદ તમામ ધ્યાન સિવિલ સર્વિસીસ માટે તૈયારીઓ ચાલુ કરી હતી. બે હજાર ઓગણીસમાં સિવિલ સર્વિસીસની તૈયારીઓ ચાલુ કરી તે સમયે મારી બહેનનું દુઃખદ અવસાન થયું હતું. ઘર પર પણ ઘણા સંકટ હતા, તો થોડો સમય ડિસ્ટર્બન્સ આવ્યું હતું મારા માટે, કેમ કે ઘરની જવાબદારીઓ અને તેના પછી તરત જ કોરોના મહામારી આવી ગઈ હતી, જેથી સંકટ બે ગણા જેવું થઈ ગયું હતું, જેથી તૈયારીઓમાં થોડો વિરામ પણ આવ્યો હતો. ફરી મનોબળ ભેગું કરી તમામ ધ્યાન પરીક્ષાની તૈયારીમાં આપ્યું હતું.
આમનું નોટિફિકેશન એપ્રિલ મહિનામાં બહાર પાડવામાં આવે છે અને એક્ઝામ જનરલી ઓગસ્ટના પહેલા વીકમાં લેવામાં આવે છે, જેમાં એમસીક્યુ અને લખવાનું બંને એક જ દિવસે હોય છે. ત્યારબાદ આ એક્ઝામમાં અંદાજિત બે લાખ લોક બે લાખ વિદ્યાર્થીઓ એક્ઝામ આપે છે. ત્યારબાદ અમુકને સિલેક્ટ કરવામાં આવે, જે ફિઝિકલ અને મેડિકલ એક્ઝામિનેશન માટે જાય, જેમાં દોડવાનું આવે, કૂદવાનું આવે અને શોટપુટ, ગોળા ફેંક આવે. સાથે મેડિકલ એક્ઝામિનેશનમાં આર્મી સ્તર પર મેડિકલ એક્ઝામિનેશન જાય, જેમાં માથાથી તળિયા સુધી આખું શરીર એ લોકો ચેક કરે છે અને ત્યારબાદ જેમાંથી પાસ થાય એમને ઇન્ટરવ્યૂ કોલ આવે છે. ઇન્ટરવ્યૂ આપીને પછી ફાઇનલ મેરિટમાં તમારું લિસ્ટમાં આવે છે. ગુજરાતમાંથી ઓછા વિદ્યાર્થીઓ હોય છે, જેમ કે ફિઝિકલ માટે દસથી બાર જેટલા કેન્ડિડેટ સિલેક્ટ થયા હતા. ઇન્ટરવ્યૂ આપવા માટે ચાર વિદ્યાર્થીઓ આવ્યા હતા અને અંતતઃ ગુજરાતમાંથી મારું એકલાનું સિલેક્શન આ લિસ્ટમાં થયું છે.
સીએપીએફની આ પરીક્ષા ઘણી જ અઘરી હોય છે. આઈએએસ અને આઈપીએસની જેમ જ આ પરીક્ષા લેવામાં આવે છે. આ પરીક્ષામાં પ્રિલિમ અને સાથે સાથે ફિઝિકલ ટેસ્ટ પણ ઘણી અઘરી હોય છે. તે પાસ કર્યા બાદ મેડિકલ ટેસ્ટ અને ઇન્ટરવ્યૂમાંથી પાસ થવાના ચક્રવ્યૂહ વીંધવાના હોય છે.
આ પરીક્ષા પાસ કર્યા બાદ સીઆઈએસએફ, બીએસએફ, સીઆરપીએફ, આઈટીબીપી, એસએસએનબીમાંથી જેમાં પસંદ હોય તેમાં ઉમેદવારને આસિસ્ટન્ટ કમાન્ડન્ટની પોસ્ટ આપવામાં આવે છે. આ પોસ્ટમાં સેલેરી આઈપીએસ કરતાં પણ વધારે હોય છે. આ સીએપીએફની એક્ઝામ ચોવીસ વર્ષની ઉંમર પછી આપી શકાતી નથી, તેથી ગુજરાતમાં તેનો ક્રેઝ નથી, પરંતુ ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં આ કેડરમાં જવા માટે યુવાનો રાત દિવસ મહેનત કરતા હોય છે. બહેનના કરુણ મોત બાદ તેના પિતા જે રીતે સિસ્ટમ સામે લડી રહ્યા છે, તેથી તેનો રસ આ સિસ્ટમમાં ભાગ લઈને દેશ અને લોકોને મદદ કરવાનો છે.